મણિપુરના જિરિબામ જિલ્લામાં વૃદ્ધની હત્યાના મામલે વિસ્તારમાં હિંસા ભડકી હોવાનું સામે આવ્યું છે. તો આ હિંસાને જોતા જિલ્લામાં કર્ફ્યુ લાદવામાં આવ્યું છે. મૈતીના લોકો એમના ઘર છોડીને સ્કૂલમાં રહેવા માટે મજબૂર બન્યા છે. તો આ ઘટના ગત ગુરુવાર સાંજે બનવા પામી હતી. તો શંકાસ્પદ કુકી આતંકવાદીઓ પર હત્યાની આશંકા છે. તો એનઆઈએના કહેવા મુજબ મણિપુર હિંસાના મુખ્ય સૂત્રધાર થોંગેમ નથાંગ હાઓકીપ ઉર્ફ થાંગુબાઈ હાઓકીપ ઉર્ફ રોઝાર ગત 6 જૂનના ઇમ્ફાલ એરપોર્ટથી પકડાયો હતો. તો ગયા વર્ષે એનઆઈએ એની વિરુદ્ધ ગત 18 જુલાઈએ ભારતીય દંડ સંહિતા અને યુએ હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. તો આ માહિતી અનુસાર કુકી અને ઝોમી આતંકવાદી સંગઠનોએ મ્યાનમાર અને ઉત્તર પૂર્વ ભારતમાં કાર્યરત અને અન્ય આતંકવાદી સંગઠનો સાથે મળીને પ્રદેશમાં વર્તમાન અશાંતિનો લાભ લેવા અને ભારત સરકાર સામે યુદ્ધ છેડવાના ઈરાદાથી આ કાવતરું ઘડ્યું હતું. તો રાજ્યમાં અનેક સ્થળોએ સુરક્ષા દળો પર થયેલા હુમલામાં હાઓકીપે ભૂમિકા ભજવી છે. તે મ્યાનમારના આતંકવાદી સંગઠન કુકી નેશનલ ફ્રન્ટ બી સાથે સંપર્કમાં રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.